રાજકોટના ધોરાજીમાં ભૂગર્ભની લાઈનો ભરાઈ જતી હોવાથી ગટરોમાંથી પાણી બહાર નીકળતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ધોરાજી જેતપુર રોડ ઉપર અવારનવાર ભૂગર્ભ ગટરની ચેનલો ભરાઈ જતી હોવાથી ગંદા પાણી રોડ ઉપર આવી જાય છે. રોડ ઉપર ગંદા પાણી ફરી વળતા સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અનેકવાર નગરપાલિકાને રજૂઆત કરવા છતાં પણ કોઈ કાર્યવાહી નથી થતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે સ્થાનિક અને વાહન ચાલકોમાં માંગ ઉઠી છે કે ભૂગર્ભ ગટર સફાઈ કરવામાં આવે.
હલો, હું ગોરધનભાઈ છું પટેલ. મારા ઘર પાસે જે નગરપાલિકાનું ગટરનું પાણી નળ દ્વારા આપે છે, જે પીવાના લાયક નથી અને માણસોને અત્યારે હોસ્પિટલમાં ભરતી થઈ જાય છે. અને આવી ગટર જો મારી નજર સામે, આ લોકો નગરપાલિકાવાળા ચૂંટણીમાં એવા વચન આપે ભાજપવાળા કે અમે આમ કરી દેવું તેમ કરી દેવું, પણ 6-7 દીએ પાણી દે, કેવું ખરાબ, અને ગટરનું દુર્ગંધ મારતું પાણી દે નગરપાલિકાવાળા. આ હું એના બાપની ધોરાજી છે?
દુર્ગંધવાળું પાણી કેવું છે?
દુર્ગંધવાળું પાણી જે ટોયલેટમાંથી નીકળે ને એ પાણી છે.
લોકોને કેવી તકલીફ પડે છે?
લોકો બીમાર પડે.
તમારી શું માંગ છે?
મારું નામ ગોરધનભાઈ છે.
તમારી માંગ શું છે?
મારી પણ સ્વચ્છ પાણી અને ટાઈમસર પાણી આપે, 6 દી એમ.
ગટરોનું પાણી નીકળે એ વિશે શું માંગ છે?
ગટરનું પાણી ન આવવું જોઈએ.
મારું નામ પાર્થ વઘાસિયા છે. હું ધોરાજી જેતપુર રોડ ઉપર રહું છું. અમારે વર્ષોથી અહીંયા ભૂગર્ભ ગટરની એકને એક સમસ્યા છે. ભૂગર્ભ ગટર જેદુની થઈ છે તેદુની પાણી ઉભરાવાનો પ્રશ્ન. આના કરતાં તો જૂની ગટર વ્યવસ્થા હતી ભગવતસિંહજી વખતની, એ બહુ સારી હતી. આ જેતપુર રોડ મેઇન રોડ ઉપર અને આ દાતારવાડીવાળો મેઇન રોડ કહેવાય છે, તો જેતપુર રોડ ઉપર એવડી ભૂગર્ભ ગટરની સમસ્યા છે ઉભરાવાની, અને અહીંયા અમારા દાતારવાડીવાળા મેઇન રોડ ઉપર એ સમસ્યા. અહીંથી હજારોની સંખ્યામાં પબ્લિક રોજ અવર જવર કરે છે, પણ આ ગટર મેન વચ્ચે આ ઉભરાવાની સમસ્યાના હિસાબે બધાયના અવારનવાર કપડાં મેલા થાય છે અને ગંદકીનો પાર નથી, એના જેવું છે આ.
તમારી માંગ શું છે?
અમારી માંગ છે આ તાત્કાલિક રીતે એને રિપેર કરવામાં આવે અને ભૂગર્ભ ગટરનો કાયમીપણે ઉકેલ લાવે એવી અમારી માંગણી છે.
Vipul Dhamecha, Divyang news, Dhoraji, Rajkot.